નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બર મહિનામાં મળવાપાત્ર જથ્થો, એટલે કે રેશનકાર્ડ ધારકોને અત્યારે ચાલુ મહિનો છે તે સપ્ટેમ્બર મહિનામાં મળવાપાત્ર કેટલો જથ્થો મળશે તે આ વિડીયોમાં આપણે જાણીશું. સરકારે નવરાત્રિ નિમિત્તે આટલું અનાજ ફ્રી આપવામાં આવશે. જે નવરાત્રિ અત્યારે આવી રહી છે તેમાં સરકારે આટલું અનાજ ફ્રી આપવામાં આવી રહ્યું છે. કેટલું અનાજ છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. એપીએલ કાર્ડ ધારકો, બીપીએલ કાર્ડ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકો, તેમ આ ત્રણેય કાર્ડ ધારકોને અનાજ કેટલું ફ્રી મળશે તે આ વિડીયોમાં વાત કરીશું. ઘઉં, ચોખા, બાજરી, નમક અને ચણા, તુવેર દાળ, ખાંડ, એમાં કેટલું વસ્તુ આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું કે કેટલું ફ્રી વસ્તુ મળશે. તો વિડીયોમાં અંત સુધી જોતા રહેજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારકોની વાત કરીએ આપણે, તો એપીએલ કાર્ડ ધારકોની પહેલું જે છે તે એનએફએસ તુવેર દાળની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિના 2025માં તુવેર દાળની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. તો 1 કિલો ગ્રાહકને મળવાપાત્ર જે તુવેર દાળ છે તે 1 કિલો આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ 50 રૂપિયા રહેશે. બીજું જે વાત કરીએ તો એનએફએસ આખા ચણાની વાત કરીએ તો નવરાત્રિ નિમિત્તે આખા ચણા આપવામાં આવશે. સપ્ટેમ્બર 2025માં 100% મુજબની ફાળવણી કરવામાં આવશે. તે પણ 1 કિલોગ્રામ આપવામાં આવશે કાર્ડ દીઠ અને તેને ભરવાપાત્ર રકમ 30 રૂપિયા રહેશે. આગળ વાત કરીએ ત્રીજું તો એનએફએસ ઘઉંની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં આપવામાં આવશે. એટલે કે તમે કાર્ડમાં 5 વ્યક્તિ છો તો તમને 10 કિલો ઘઉં આપવામાં આવશે. તેનો એક પણ રૂપિયો ચૂકવવાનો તમારે રહેશે નહીં, એની ભરવાપાત્ર રકમ નહીં રહે. ચોથું વાત કરીએ આપણે તો એનએફએચ ફર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો વ્યક્તિ દીઠ આ વખતે 1 જ કિલો ચોખા આપવામાં આવશે. ગ્રાહકને વ્યક્તિ દીઠ 1 જ કિલો ચોખા આપવામાં આવશે અને તેને પણ એક ભરવાપાત્ર રકમ રહેશે નહીં, 0 રૂપિયા રહેશે. પાંચમું જે વાત કરીએ આપણે ડબલ ફર્ટિફાઈડ મીઠું, જે 2025માં 100% મુજબની ફાળવણી કરવામાં આવશે. તે પણ 1 કિલો આપવામાં આવશે કાર્ડ દીઠ અને તેનો 1 રૂપિયો ભરવાપાત્ર રકમ રહેશે. આગળ વાત કરીએ આપણે તો બીપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. તો બીપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો તો વાત કરીએ પહેલું તો એનએફએસ તુવેર દાળની વાત કરીએ તો 100% 2025માં સપ્ટેમ્બર મહિનામાં 100% ફાળવણી કરવામાં આવશે. તે 1 કિલો આપવામાં આવશે અને તેના ભરવાપાત્ર રકમ 50 રૂપિયા રહેશે. બીજું વાત કરીએ તો એનએફએસ આખા ચણા પણ જે બીપીએલ કાર્ડ ધારકોને મળશે તેને 1 કિલો ચણા આપવામાં આવશે, તેના ભરવાપાત્ર રકમ 30 રૂપિયા રહેશે. ત્રીજું વાત કરીએ તો એનએફએસ ઘઉંની વાત કરીએ તો ઘઉં જે છે બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં આપવામાં આવશે અને તેના ભરવાપાત્ર રકમ એક પણ રૂપિયો રહેશે નહીં. આગળ ચોથું વાત કરીએ તો ફર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 1 કિલો ચોખા આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર એક પણ રૂપિયો રકમ રહેશે નહીં. પાંચમું જે વાત કરીએ ડબલ ફર્ટિફાઈડ મીઠું જે છે તે 100% મુજબની ફાળવણી કરવામાં આવશે, તે 1 કિલો આપવામાં આવશે અને તેનો ભરવાપાત્ર રકમ 1 રૂપિયો રહેશે. છઠ્ઠું વાત કરીએ તો બીપીએલ ખાંડ, જે બીપીએલ કાર્ડ ધારકોને છે તેને ખાંડ 2025માં સપ્ટેમ્બર મહિનામાં 100% મુજબની ફાળવણી કરવામાં આવશે. તે 0.350 ગ્રામ એટલે કે 1 કિલો તો એક કાર્ડ દીઠ આપવાનું છે, પણ વ્યક્તિ પ્રમાણે 0.350 ગ્રામ આપવામાં આવશે. તેના 22 રૂપિયા ચૂકવવાના રહેશે. આ હતું આપણે બીપીએલ કાર્ડ ધારકોનું. હવે વાત કરીએ આપણે અંત્યોદય કાર્ડ ધારકોની વાત કરીએ તો વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકોની, તો અંત્યોદય કાર્ડ ધારકોને સેમ જ છે, તુવેર દાળ 1 કિલો આપવામાં આવશે, તેની ભરવાપાત્ર રકમ રહેશે 50 રૂપિયા. આગળ વાત કરીએ બીજું તો અંત્યોદય ખાંડ, તે પણ એને ખાંડ આપવામાં આવશે, તે 100% મુજબની ફાળવણી કરવામાં આવશે. તે 1 કિલો ખાંડ અંત્યોદય કાર્ડ ધારકોને આપવામાં આવશે, તેને ફિક્સ હોય તેને 1 કિલો આપવામાં આવશે અને તેના 15 રૂપિયા ભરવાપાત્ર રકમ રહેશે. ઘઉંની વાત કરીએ તો ઘઉં 15 કિલો તે અંત્યોદય કાર્ડ ધારકોને છે તેને ફિક્સ આપવામાં આવે છે. કોઈ પણ 5 સભ્ય હોય અંત્યોદય કાર્ડ ધારકમાં અથવા 10 સભ્યો હોય તેને 15 કિલો ફિક્સ ચોખા આપવા, એટલે સોરી ઘઉં આપવામાં આવશે, તે પણ કંઈ ભરવાપાત્ર રૂપિયો રકમ રહેશે નહીં. ચોથું વાત કરીએ તો ફર્ટિફાઈડ ચોખાની, તેને આ વખતે 10 કિલો ચોખા આપવામાં આવશે અને 0 પણ એના પૈસા તમારે ભરવાપાત્ર 0 રહેશે. આગળ વાત કરીએ તો એનએફએસ આખા ચણાની વાત કરીએ તો 1 કિલો ચણા આપશે એને અને 30 રૂપિયા એના ભરવાપાત્ર રકમ રહેશે. અને છઠ્ઠું જે છે ડબલ ફર્ટિફાઈડ મીઠું, જે 2025માં સપ્ટેમ્બર મહિનામાં 100% મુજબની ફાળવણી કરવામાં આવશે. 1 કિલો મીઠું આપવામાં આવશે અને 1 રૂપિયો તેનો એનો ભરવાપાત્ર રહેશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.